અચ્છા, રીલ્સમાં અત્યારે તમે આટલા બધા ફેમસ છો, નો ડાઉટ, પણ અમુક અમુક રીલ્સ છે જે છે એ બહુ જ ફેમસ છે, જેમ કે અમુક દારૂવાળી રીલ્સ છે, એનો કોન્સેપ્ટ ક્યાંથી આવ્યો હતો?
એનો કન્સેપ્ટ એવો હતો કે તમે પણ અત્યારે મારી સાથે વાત કરવામાં દારૂ શબ્દને એકદમ નીચો પાડી દીધો.
હમ
તમે અમુક રીલ બનાવવાના દારૂ એમ કરીને તમે ધીમા અવાજે બોલ્યા, તો એ કંઈ ગાળ નથી યાર.
ઓકે.
દારૂ માટે કેમ ગુજરાતની વ્યક્તિને સુગ આવે છે ને, કે ગુજરાતના પરિવારોમાં દારૂ શું કામ સુગની રીતે જોવામાં આવે છે ને, એ હજુ સુધી મારા માઇન્ડમાં ઘણા બધા વિચારો કર્યા છતાં નથી આવતો. બીજી વસ્તુ કે આ દારૂની રીલ હું નહોતો બનાવતો, કે દારૂ માટેની રીલ હતી જ નહીં, પરંતુ કોરોનામાં એવું હતું કે આ પાણીની બોટલ એક છે, તે બોટલની પાણીમાંથી તમે જો પી લીધું પછી હું નહોતો પી શકતો.
ઓકે. હમ
કોરોના સમયમાં યાદ કરો, હજુ બહુ દૂર સમય નથી ગયો, પણ કોરોનામાં એવું હતું કે તમે જે બોટલમાંથી પાણી પીવો એ બોટલમાંથી મને નહોતા પીવા દેતા.
હા હા, સાચી વાત છે,
તમારા સગ્ગો ભાઈ હોય, સગ્ગી માં હોય, સગ્ગો બહેન હોય કે ગમે તે, પણ તમે નહોતા પીવા દેતા.
સો ટકા. હમ
તો એ વખતે તમારી બોટલ અલગ હતી અને તમારો ગ્લાસ અલગ હતો. તમે પાણી જે ગ્લાસમાં પીતા હતા દરેકના ગ્લાસ પણ અલગ હતા. તો આ સૂત્ર હતું મારું, અપની બોટલ અપના ગ્લાસ, એ કોરોનાનું સૂત્ર હતું, પણ ન ચાલ્યું, ન ચાલ્યું.
ન ચાલ્યું. હા, ઓકે.
કોરોનામાં મેં બનાવી છે રીલ, એ આ બાબતમાં જ કે અપની બોટલ અપના ગ્લાસ, એ સરકારના સૂત્ર સાથે ભેળવી દીધું હતું અને એ પ્રાસ બેસતો હતો.
હા,
એટલે મારો કહેવાનો કોઈ મિનિંગ ખરાબ હતો જ નહીં. પરંતુ એક વખત મેં એક ગ્લાસ સાથે બનાવી વિસ્કીના, તો એ વાયરલ થઈ ગઈ.
ઓકે.
વાયરલ થઈ ગઈ ઇન the sense કે હું તમને કહું કે સાહેબ, મેં પચીસ એ ત્યાં સુધીમાં મેં કમસે કમ પાંત્રીસ એક પિક્ચર કર્યા હશે, વીસથી પચીસ પ્રોફેશનલ નાટક કર્યા હશે, દૂરદર્શનની સિરિયલ કરી હશે, કલર્સની સિરિયલ કરી હશે, પરંતુ મારી નીચે જે રહેનારા માણસો હતા ને એ મને નહોતા ઓળખતા કે આ કાકા કલાકાર છે.
અચ્છા, બરાબર.
પરંતુ મારી કોરોના સમયમાં એક ડોલોની રીલ હતી કે હું બધી ડોલો સાથે સૂતો હતો ને એકદમ મારા જે એ એવી ઘણા લોકોએ બનાવી, પણ મારા જે એક્સપ્રેશન છે ને એ ખરેખર જાણે કોરોનામાંથી ઊભો થતો હોત અને ડોલો વચ્ચે સૂઈ ગયાથી સરસ મજાનો હું સ્વસ્થ થઈ ગયો એવી રીતની છે.
હા હા હા, બરાબર.
બરાબર. એટલે એ સામાન્ય રીલ હતી તો એ ઉપડી અને ત્યારથી લોકો કહેવા માંડ્યા, કાકા તમે ઉપર રહો છો, હું તમે કલાકાર છો, અને ત્યારથી લોકો ઓળખવા માંડ્યા. ત્યારે મને એમ થયું કે સાલું આ આટલું સોલિડ રીતનું મને પણ નહોતી ખબર, મેં બનાવવા ખાતર બનાવી લીધી હતી. એક મિત્રએ કહેલું, હું દરરોજ જોક્સ તો લખતો હતો જ ફેસબુકમાં, ડેઇલી સવારના પોરમાં સાત વાગે હું એક જોક્સ લખીને અને ઊભો થયો કે મારા જે એ વખતે ત્રણ ચાર હજારના ફ્રેન્ડ, ત્રણ ચાર હજાર ફ્રેન્ડ હતા, પાંચ હજારની જે લિમિટ છે એની અંદર જ ફ્રેન્ડ હતા.
બરાબર.
પણ એ દરરોજ સવારે હું હિતેશની ફાટેલી ડાયરીમાંથી એમ કરીને એવા એ શીર્ષક હેઠળ એક રોજ જોક્સ લખતો હતો.
અચ્છા,
પણ એક અમારા જેવો મિત્ર હતો મારા, એણે કીધું કે આ તમે જોક્સ લખો છો એની જગ્યાએ તમે તો કલાકાર છો, ભજવો ને.
વન લાઇનર જ જોક્સ છે. મને મારું અત્યારે તમે કહો તો હું વન લાઇનર જ બનાવું છું. એ વન લાઇનર જોક્સ છે તો કે ત્રીસ સેકન્ડ પાંત્રીસ સેકન્ડનું મેં ટિકટોક હતું ત્યાં સુધી નહોતો યુઝ કર્યો, પણ એને પછી મને શીખવાડ્યું, કારણ કે આપણને હજુ એટલું નથી. ઘણા લોકો અત્યારે નાના છોકરાઓને કદાચ ડાયપર પહેરતા હશે પણ મારા કરતાં વધારે યુટ્યુબ સ્પીડમાં જતા રહે, બરાબર? મમ્મીને બૂમ પાડવી પડે કે ભાઈ થઈ ગયું છે, સાફ કરી આપ, પણ યુટ્યુબને એમાં અત્યારે આપણા કરતાં વધુ સ્પીડથી એ લોકો સ્ક્રોલ કરતા હોય છે. એટલે એ જમાનામાં એકદમ રીલમાં જવું, એમને શીખવાડ્યું ને રીલ એ દરમિયાન દરમિયાન બનાવી અને પછી જે વાયરલ થઈ કોરોનામાં, તો એ વખતે મેં શોર્ટ સ્ટોરીઓ પણ ઘરે બેઠા બનાવી, એ પણ આપણા વીટીવીમાં જ બતાવેલી છે અને બધે જ બતાવેલી છે. એવી શોર્ટ સ્ટોરીઓ સરસ સમાજના અનુલક્ષીને બનાવી. અને પછી સોશિયલ મીડિયા તરફ જોયું કે આટલો બધો જો પ્રેમ હોય અને આટલા બધા જાણીતા થતા હોય તો પછી રીલમાં તૂટી પડ્યો, તે હજુ આજ દિવસ સુધી ચાલુ છે. પરંતુ એ વખતે એવી ખબર નહોતી કે આ મને કમાણીનું સાધન પણ થશે. ચાર વર્ષ સુધી સતત મેં રીલની પાછળ કર્યા પછી ચાર વર્ષ પછી આ પેમેન્ટ ચાલુ થયું છે. એટલે હું ડગ્યો, હા ડગ્યો પણ નથી.
હમ ચાર વર્ષની મહેનત.
મારી નિયમિત રીલ એ વખતે પણ ચાલુ હતી, આજે પણ છે. પણ હવે એક મૂડ આવે છે કે મને પેમેન્ટ મળવાનું છે, એટલે હું જરી ત્રણની જગ્યાએ પાંચ રીલ બનાવું. અને કદાચ કહેવામાં અતિશયોક્તિ નથી કે હું સંસ્કારી, સારા, ઉપદેશાત્મક અને સરસ મજાની રીલ બનાવું, કોમેડી, તો પણ એ ખેંચી ખેંચીને હંડ્રેડ કે સુધી જાય વ્યૂ. પણ એક વખત જો ગ્લાસ ઉઠાઈને અપની બોટલ અપના ગ્લાસ બોલું એટલે પાંચ મિલિયન ત્રણ મિલિયન લખી રાખવાના, અને જે મને પેમેન્ટમાં બહુ મોટો ફાયદો થાય છે.